હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં લાંબા સમય સુધી કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગામી બાર કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મોન્થા વાવાઝોડાની અસરને કારણે બે નવેમ્બર સુધી પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. આઠથી પંદર નવેમ્બર વચ્ચે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. ડિસેમ્બર મહિનામાં પણ વરસાદી માવઠું રહેશે. અરબી સમુદ્રમાં હવાના હળવા દબાણને કારણે આ વરસાદ પડી શકે છે. વરસાદની આગાહીથી ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે ઊભા પાકને નુકસાન થઈ શકે છે.
ભાગોમાં અને અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં આગામી બાર કલાકમાં હવામાનમાં પલટો આવી શકે અને કમોસમી વરસાદ થઈ શકે. આ ઉપરાંત બીજી નવેમ્બર સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ કેટલા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત બીજી નવેમ્બર સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ બંગાળ ઉપસાગરની અસર, સિસ્ટમની અસર અને અરબી સમુદ્રની સિસ્ટમની અસરના લીધે ભરૂચ, સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થઈ શકે. નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહે. બીજા સપ્તાહથી પણ દક્ષિણ દક્ષિણ ભારતમાં ભારે અતિ ભારે વરસાદની શક્યતા રહે. નવેમ્બરની શરૂઆતમાં અને ત્યારબાદ પણ પશ્ચિમ વિક્ષોભ આવ્યા કરે અને અઢાર અગિયાર બાર બંગાળ ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેતા ડિસેમ્બરની શરૂઆત સુધીમાં પુનઃ માવઠું થઈ જાય તેવું હવામાન રહી શકે. લગભગ પંદર ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં પલટો આવી શકે.